અલથાણમાં બિલ્ડરની બેદરકારી બાદ સુરતમાં ફરી એક વખત બિલ્ડરની મનમાની સામે આવી છે

સાત દિવસમાં બિલ્ડરને નોટિસનો ખુલાસો આપવા પણ જણાવવામાં આવ્યો પાલિકાએ જે નોટિસ આપી છે તેમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે બાંધકામ કે કાયદેસર શરૂ કરવામાં આવ્યું છે અમે બાજુના યોગી હાઇટ રેસિડેન્સમાં બસો ને વીસ પરિવારોનું ભવિષ્ય આમાં લાગેલું છે ભાવસાર સાહેબને વારંવાર વિનંતી કરવા છતાં પણ આનો કોઈ નિકાલ આવ્યો નથી તો સાહેબ અમારું આમાં બસો વીસ પરિવારનું કાલ સવારે કાય થયું તો એની જવાબદારી કોણ લેશે સરકાર લેશે મ્યુનિસિપાલિટી બિલ્ડર લેશે ભાવસર સાહેબને વારંવાર વિનંતી કરી છે અને હજી પણ આનો જલ્દી નિકાલ નહીં આવે તો અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા જવાના છીએ એટલે આનો જલ્દી ને જલ્દી નિકાલ લાવો એવો અમારો બધા એનો વધારે એને ખોલાણ કરેલું છે હવે અલથાણ માં જે ઘટના બની એવી ઘટના અહિયાં બને તો એનું જવાબદાર કોણ જો અહિયાં થી આ પુરાણ કરવામાં નહી આવે તો અમે કલેક્ટર ઓફિસે જઈને પત્ર આપીશ